જિલ્લાના વાલિયા તાલુકામાં પોલીસના પ્રોહિબિશન વિભાગ દ્વારા દારૂના વ્યવસાય પર લાલ આંખ કરી એક મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. તાજેતરમાં વાલિયા પોલીસને બાતમી મળી હતી કે વાડી ગામ તરફથી વાલિયા તરફ એક સફેદ રંગની ઇકો ગાડી કે જેનો નંબર જી જે બાવીસ એચ છવ્વીસ તેરમાં વિદેશી દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. આ ચોક્કસ બાતમીના આધારે પોલીસે ડેલી ગામના બ્રિજ નજીક આવેલ ડાયવર્ઝન પર વોચ ગોઠવી હતી. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ ગાડી આવતા તેને કોર્ડન કરી અટકાવવામાં આવી હતી. ગાડીની ઝીણવટભરી તપાસ કરતા બુટલેગરોની મોટી ચાલાકી સામે આવી હતી, જેમાં ગાડીની અંદર તથા નીચેના ભાગે ખાસ પ્રકારના ચોરખાના બનાવી દારૂ છુપાવવામાં આવ્યો હતો. આ ગુપ્ત ખાનાઓમાંથી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ અગિયારસો ચોવીસ નંગ નાની પ્લાસ્ટિકની બોટલો જપ્ત કરી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા બે લાખ બાવન હજાર નવસો જેટલી થાય છે. આ સાથે પોલીસે બે લાખની કિંમતની ઇકો ગાડી સહિત કુલ રૂપિયા ચાર લાખ બાવન હજાર નવસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન પોલીસે સ્થળ પરથી આરોપી જાવલાભાઈ શંકરભાઈ દિત્યાભાઈ વસાવા ને ઝડપી પાડ્યો છે, જ્યારે દારૂ મંગાવનાર અન્ય એક શખ્સને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.